સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નાવણિયા ગામ પાસે અજાણ્યા વાહનની અડફેટે આવતા ત્રણ યુવકોના ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો એક અજાણ્યા વાહન ચાલકે બાઇકને અડફેટ લેતા બાઇક ઉપર જઈ રહેલા ત્રણ યુવકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. તો અજાણ્યા વાહન ચાલક અકસ્માત બાદ નાસી છૂટ્યો હતો. તો સમગ્ર મામલાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી અજાણ્યા વાહન ચાલકને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. તો પ્રાથમિક તપાસમાં પાટડી તાલુકાના એરાવડા ગામના યુવકો બહુચરાજી નોકરીએ જઈ રહ્યા હતા, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. તો અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી આવ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.